જૂનાગઢ માંગરોળ પંથકમાં બે રોકટોક કોઈપણ મંજૂરી વિના માટી ખનન કરી લાખો રૂપિયાની મોટી ચોરી થઈ હોય છે, છતાં પણ ખાણ ખનીજ વિભાગ ઊંઘમાં છે. માંગરોળ પંથકમાં ભૂમાફિયાઓની માઝા મુકાઈ ગઈ છે તેમ કોઈપણ જાતની મંજૂરી વિના લાખો રૂપિયાની સરકારી જમીનોમાં ખોદકામ કરીને માટી ચોરી થઈ રહી છે. જેમાં આજે માંગરોળ પંથકમાંથી માંગરોળ પોલીસ દ્વારા ચાર માટી ભરેલા ટ્રેક્ટરો અને ચાર શંકાસ્પદ માટી ભરવા જતા ટ્રેક્ટરોને પકડી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.